ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વન મંત્રી મુળુભાઈ બેરા, મુકેશ પટેલની ઉપસ્થિતિમાં 800 જેટલા વન બીટગાર્ડ અને 38 નાયબ વન સંરક્ષકને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને વન વિભાગમાં ફરજ બજાવતા બીટગાર્ડને નિમણૂક પત્ર આપવા માટેનો કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વનમંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હળવી મજાકમાં કહ્યું હતું કે ડિપાર્ટમેન્ટમાં જેટલા હસમુખભાઈ છે તેમને ભરતીની પ્રક્રિયામાં લગાડો. મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં નિમણૂક પત્ર એનાયત કરવા માટેના કાર્યક્રમમાં હળવી મજાકથી લોકો ખડખડાટ હસી પડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌનો સાથ સૌના વિકાસને મૂળ મંત્ર બનાવ્યો છે. આજે વન વિભાગમાં 38 જેટલા મદદનીશ વન સંરક્ષક સાથે 800 વન રક્ષકો જોડાઈ રહ્યા છે. તમામને નિમણૂક પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ વનમંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં આપવામાં આવ્યો હતો. સાથોસાથ મુખ્યમંત્રીએ પ્રાણી અને પ્રકૃતિ સાથે રાજ્યનો વન વિભાગ હંમેશા સંતુલન જાળવી રાખે તેવી પણ અપીલ કરી હતી. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સરકારી સેવામાં જોડાઈ રહેલા વન રક્ષક અને મદદનીશ વન રક્ષકને નિમણૂક પત્ર આપ્યા છે. બાજપાઈજીની 100મી જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસ નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વન વિભાગમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાઈ રહ્યા છે. વન વિભાગને નવા વનરક્ષકો મળ્યા છે. વન વિભાગ માટે શ્રેષ્ઠ કામગીરી કરવા માટે તમામને વન મંત્રી મુળુભાઈ બેરાએ અપીલ કરી હતી. ગુજરાતમાં ચેરના વાવેતરમાં દેશમાં પ્રથમ રહ્યું છે તેની આનંદની લાગણી વ્યક્ત કરી હતી. કચ્છના અને બરડાને સિંહના નિવાસસ્થાન તરીકે વિકાસ થઈ રહ્યો છે. પ્રવાસીઓ માટે અનેક પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. મોરબી કચ્છના જાંબુ ઘોડામાં રેસ્ક્યુ સેન્ટર બનાવાયું છે. વન્ય પ્રાણીની સારવાર માટે અદ્યતન સાધનો ઊભા કરવામાં આવે છે. દ્વારકામાં પણ વન વિભાગ રેસ્ક્યુ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. કરુણા અભિયાનમાં અનેક એનજીઓ જોડાઈ રહી છે એમ મુળુભાઈ બેરાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશ પટેલે પણ આજે 800થી વધુ વનરક્ષકોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. બીટગાર્ડ એ જંગલના પાયાના રક્ષક છે. જંગલને સુરક્ષિત રાખવાનું કામ બીટગાર્ડ કરે છે, તે માટે તેમને અભિનંદન આપ્યા હતા અને નવા બીટગાર્ડને પણ અભિનંદન આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વન વિભાગના સચિવ અને અન્ય અધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા.